નમસ્કાર, banas news નેટવર્ક પર હું બીકે આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હરીઓમ ગૌશાળા, અનાવાડા, પાટણ દ્વારા અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવનું ભવ્ય આયોજન. પાટણ જિલ્લાના અનાવાડા ગામે આવેલી અને બીમાર ગૌમાતાઓની નિસ્વાર્થ સેવા માટે જાણીતી હરીઓમ ગૌશાળા દ્વારા આગામી પહેલી સાત ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન એક ભવ્ય અને આધ્યાત્મિક સમારંભ અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા, શ્રી ભાઈજી દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ કથા. આ મહોત્સવ અંતર્ગત ભારતના જાણીતા અને લોકપ્રિય ભાગવત કથાકાર પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા, શ્રી ભાઈજી દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. પાટણ શહેરમાં ઘણા વર્ષો પછી ભાઈજીની કથા યોજાઈ રહી છે અને તેનો પવિત્ર હેતુ બીમાર ગૌમાતાઓ માટે એક વિશાળ ગૌ હોસ્પિટલ અને આધુનિક ગૌશાળાની સ્થાપના કરવાનો છે. મહોત્સવના મુખ્ય આકર્ષણો. આ ભક્તિમય મહોત્સવમાં અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નીચે મુજબના મુખ્ય હાઇલાઇટ્સ રહેશે. દૈનિક વૈદિક ગૌપૂજન, માં સરસ્વતી પૂજન, ત્રણ રાત્રિ કુંવરબાઈનું મામેરું કાર્યક્રમ, એક રાત્રે ભવ્ય લોક સાંસ્કૃતિક ડાયરો. આ સાથે પાટણ તથા આજુબાજુના જિલ્લાના દરેક ગામોમાં ગૌરથ યાત્રા અને પ્રચાર કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બેનરો, હોર્ડિંગ્સ, કમાનો અને અન્ય સુશોભન કાર્ય દ્વારા કથાના મહિમાનો પ્રસાર કરવામાં આવશે. આયોજન સમિતિની સઘન તૈયારીઓ. આજે પરમ પૂજ્ય બ્રહ્મચારી મુકુંદ પ્રકાશજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ ગૌશાળા ખાતે એક વિશાળ આયોજન બેઠક યોજાઈ હતી, જેમાં પાટણ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની પંચ્યાસી જેટલી બાવન અને પેટા સમિતિઓના ગૌભક્તોએ હાજરી આપી હતી. આગામી દિવસોમાં પાટણની વિવિધ એનજીઓ, મહિલા મંડળો, યુવક મંડળો, સામાજિક રાજકીય આગેવાનો, વરિષ્ઠ નાગરિકો અને સંસ્થાઓ સાથે વિશેષ બેઠકો યોજાવાની છે. મહારાજશ્રીએ જણાવ્યું હતું કે પાટણની હરીઓમ ગૌશાળા આગામી વર્ષોમાં બીમાર ગાયોની સેવા માટે ગુજરાતભરમાં આગવી ઓળખ ધરાવતી ગૌશાળા બનશે. હાલમાં પણ ગૌશાળાનો આખો ખર્ચ ગૌભક્તોની ભક્તિ અને સહયોગથી ચાલે છે અને ક્યારેય મુશ્કેલી આવી નથી. ગૌ હોસ્પિટલ માટેના વિશાળ ડોમ હોલનું નિર્માણ અંતિમ ચરણમાં છે અને આ કથા આ કાર્યને વધુ શક્તિ અને સહયોગ પૂરો પાડશે. ભવદીય હરીઓમ ગૌશાળા, અનાવાડા, પાટણ, શ્રીમદ ભાગવત કથા કાર્યક્રમ આયોજક સમિતિ તરફથી. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.